જેતપુર આજે તંત્ર દ્વારા ધારાસભ્ય જયેશ અધ્યક્ષ અધ્યક્ષસ્થાને હરઘર તિરંગા યાત્રા યોજાઈ હતી આ ભવ્ય તિરંગા યાત્રા જેતપુર પોલીસ ગ્રાઉન્ડથી સ્વામિનારાયણ મંદિર સુધી નીકળી હતી જેમાં તિરંગા યાત્રાનું ઠેર ઠેર ફુલહારથી સ્વાગત કરાયું હતું સાથે આ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો વિદ્યાર્થીઓ જોડાયા હતા અને રાષ્ટ્રધ્વજ પ્રત્યેનો પોતાનો પ્રેમ પણ વ્યક્ત કર્યો હતો

સમગ્ર રાજ્યની અંદર હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન થયેલું છે જેતપુર ખાતે જેતપુર શહેર જેતપુર તાલુકા અને આજુબાજુના વિસ્તારના સૌ વડીલો યુવાન મિત્રો ભાઈઓ બહેનો વિદ્યાર્થીના સ્કૂલના બાળકો સહિત આજે મોટી સંખ્યામાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું એક દેશ માટે માન સન્માન અને સમગ્ર ભારતવાસીઓને દેશ માટે ગૌરવ છે એના માટે આજે જ્યારે દેશ માટે સૈનિકો પોતાનું બલિદાન આપતા હોય આ દેશ માટેની રક્ષા કરતા હોય અને એવા સમયે સ્વતંત્રતા દિવસની ધામધૂમથી ઉજવણી થતી હોય ત્યારે જેતપુર ખાતે આજે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થયું અને સૌ શહેરીજનોને એમાં જોડાયા હતા ઠેર ઠેર આ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને વડીલોથી અને નાના બાળકો સુધી તમામ આ તિરંગાયાત્રામાં જોડાઈ અને હર ઘર તિરંગા અને તિરંગા યાત્રાને મારી અપેક્ષાવાન છે અને વિનંતી પણ છે કે દરેક નાગરિકોએ પોતાના ઘર ઉપર તિરંગો લેવડાવો જોઈએ દેશને માનસાન આપવું જોઈએ અને આપણા તિરંગાની આન બાન અને શાન કાયમી માટે લહેરાતી રહે એ માટે આજે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન